તો વિદ્યાર્થી મિત્રો, એમબીબીએસ અને બીડીએસ ના રાઉન્ડ 2 ની ચોઇસ ફિલિંગ પ્રક્રિયા આજથી શરૂ થઈ ચૂકી છે, જેનું સંપૂર્ણ શેડ્યુલ પણ વેબસાઇટ પર મુકાઈ ચૂક્યું છે. આજથી એટલે કે તારીખ 18/9/2025 થી 22/9/2025 સવારે 10 વાગ્યા સુધી તમે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા કરી શકો છો. તો એવા દરેક વિદ્યાર્થીઓ કે જેમણે પહેલા રાઉન્ડની અંદર ભાગ નથી લીધો, બીજા રાઉન્ડમાં ભાગ લેવા માંગે છે, તો પણ પાર્ટિસિપેટ કરી શકે છે. પહેલા રાઉન્ડની અંદર કોઈ જગ્યાએ એડમિશન નથી મળ્યું, બીજા રાઉન્ડની અંદર પાર્ટિસિપેટ કરવા માંગે છે તો પણ કરી શકે છે. અને પહેલા રાઉન્ડની અંદર કોઈ કોલેજમાં એડમિશન મળી ચૂક્યું છે, છતાં પણ એનાથી વધારે સારી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે રાઉન્ડ નંબર 2 ની અંદર પાર્ટિસિપેટ કરવા માંગે છે તો પણ રાઉન્ડ 2 ની અંદર ભાગ લઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, નીટ 2025 ની અંદર પ્રોપર સ્કોર ના થયો હોય અને તમને સારી કોલેજમાં એડમિશન મળી શકે એમ ના હોય અને નીટ 2026 ની તૈયારી કરવા માંગતા હોય તો નીટ 2026 માટેની સ્પેશિયલ ડ્રોપર બેચ અવેલેબલ છે, જેની ટોટલ ફી છે 11,999 રૂપિયા, જે તમને ડિસ્કાઉન્ટની અંદર મળે છે માત્ર 5999 રૂપિયા ફીની અંદર. વિદ્યાર્થી મિત્રો, આ લાઈવ બેચ છે, જ્યાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી ત્રણેય વિષયની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર જોડાવા માટે અથવા વધારે ઇન્ફોર્મેશન માટે આજે જ સંપર્ક કરો 88666 05548 ઉપર, જે કોન્ટેક્ટ નંબર પણ તમને અહીંયા આપેલો છે. તો આવી જ રીતે દરેક અપડેટને મેળવવા માટે આપણા પેજને ફોલો કરો, જેથી દરેક દરેક અપડેટ સમયસર તમને મળતી રહે.